શ્રીધર સ્વામી વૈરાગી બહુ હતા. એ ઘરભંગ થયા અને આ ટીકા લખતા હતા. એનો એક નાનો છોકરો હતો, હાવ નાનો, જે એની મા કદાચ જન્મ આપીને તરત જ મૃત્યુ પામી છે. અને આ શ્રીધર સ્વામીને થોડાક ટાઈમ થયા એવા સંકલ્પ થતા હતા કે હું મારા ઘર છોડીને વયો જાઉં છું. શ્રીધર સ્વામી નામ એવું છે એટલે કદાચ નહીં એને પછી સંન્યાસ લીધો હશે, એટલે તો એનું નામ શ્રીધર સ્વામી છે. બહુ હિસ્ટ્રીની ખબર નથી આપણને. એટલે ત્યાં એવું બન્યું કે રાત્રે દીવો કરીને આ ટીકા લખતા હતા, ત્યાં એક ગરોળી એ ક્યાંક આમ દીવા આમ ઉપર છત ઉપર હાલી જતી છે, ત્યાંથી પડીને એ તરત જ એણે બચ્ચાને જન્મ દઈ દીધો અને ગરોળી મરી ગઈ. હવે ઓલું બચ્ચું જીવે કેમ? તો બચ્ચું આ બધા જીવ પ્રાણી માત્ર છે, ઓલા બધા જંગલમાં ભેંસું હોય ને એને બચ્ચા જન્મે, જંગલી ભેંસું, તો એને કોણ ને બધી ટ્રીટમેન્ટ કરવા જાય? એ ઘડીક થાય તો મને થબડકા લેવા, અને સિંહ આવ્યો હોય તો બધાને હારે દોડવા હોતે મળે. એટલે આ ઘડીક આમ ઓલું બચ્ચું આમ આમ હળવળ્યું, ઓલું થયું, આમ થયું, ઓલું જન્મીને તરત જ ત્યાં ઓલું જન્મ્યું તો એના ઉપર ચીકાશ છે તો માય ખાવી, અહીંયા બેઠી તો બચ્ચું આમ આમ કરીને મોઢામાં લઈ લીધી, મેણું ખાવાનું, મેણું ભાગવા હોતે લ્યો. એટલે શ્રીધર સ્વામીને એમ થયું કે આની વ્યવસ્થા કરનારો હું કોણ? ભગવાન જેવો ભગવાન આની વ્યવસ્થા કરવા બેઠો છે, તો આપણે તો નકામું ગાડા તળે શ્વાન ગતિ કરે છે, તેમાં મિથ્યા મનમાં ધરે છે. એ કે ગાડાની નીચે કૂતરું હાલ્યું જતું હોય કે ગાડું આખું હું ખેંચું છું. આ આખો સંસાર છે એ ભગવાને બનાવ્યો છે અને ભગવાન ખેંચી જાય છે. આનો જે થવું છે એ થશે ને. એને આજે એમાં ઓલું બચ્ચું જીવી ગયું, એટલે પછી એણે એના કોઈક સંબંધીઓને હોપી છોકરાને, અને એને સંન્યાસ લઈ લીધો અને મોટા ભગવાનના ભક્ત થઈ ગયા. એટલે એ શ્રીધર સ્વામી બહુ સ્ટાન્ડર્ડ ભાગવતના ટીકાકાર કહેવાય છે. એ કે એટલે એમાં ખોટું ન હોય, બધાને માનવું પડે એવું.